સુરત એરપોર્ટને ઉડાવી દેવાનો કોલ કરનારને બારડોલીમાંથી જિલ્લા પોલીસે ઝડપી પાડ્યો છે તો ઝડપાયેલો ઇસમ માનસિક અસ્થિર હોવાનું અને પૂરી થઈ જતાં કોલ કર્યો હોવાનું સામે આવ્યું છે સુરત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનો કોલ મળતા જ સુરત પોલીસ દોડતી થઈ ગઈ હતી અને પીસીબી એસઓજી ડીસીબી સહિતની ટીમ દ્વારા એરપોર્ટ પર સઘન તપાસ કરાઈ હતી જેમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળતા ફોન અફવા હોવાનું સામે આવ્યું હતું પોલીસે ફોન કરનારની તમામ તપાસ કરતા બારડોલીના એક માનસિક બીમાર યુવકની દવા પૂરી થઈ જતાં તેણે

એટલે ઉડાવવાનું એટલો કહીને ફોન કાપી નાખ્યો પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને અને સીડીઆર એસડીઆર એ જોવામાં આવ્યો પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ ત્રણસો એકાવન ચાર અને ધ સપ્રેશન ઓફ કલમ મુજબ કરવામાં આવ્યો અને અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ ટીમ સુરત ગ્રામ્યની આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબીરભાઈ બસિરભાઈ મનસુરી છે ઓ ચાલીસ વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્ષ આશિયાનગર બારડોલીમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે તો એના વિરુદ્ધમાં ગુના દાખિલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે બ્યુરો રિપોર્ટ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે